મહાત્માને શ્રદ્ધાથી અખંડ ચિંતન થાય તથા ફાટેલ લંગોટીને તુંબડીનું બે છેડા બતાવ્યા. મહાત્મા અખંડ ચિંતન એ તો આપણું ધ્યેય છે, અને આ છેડું બતાવે બંધન, તુંબડીમાં ફાટેલ લંગોટીમાં મોહ બંધાઈ રહે. swaminarayan હરે સંવત 778ના શ્રાવણ સુધી પંચમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમ દ્વાર મેલડીની ઓસરે વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. અને પરમહંસ દુઃખ સુરદાસ સતાર વગાડીને મલ્હાર રાગના કીર્તન ગાતા હતા. પછી શ્રીજી મહારાજે કહ્યું છે, કીર્તન ગાવા રહેવા દો, હવે તો પરમેશ્વરની વાર્તા કરીએ. પછી પરમહંસે કહ્યું છે, સારું મહારાજ. યોગી બાપા ગમત કરતા. મહારાજ શું કહે છે? કીર્તન ગાવા રહેવા દો અને શું કરીએ? પરમેશ્વરની વાર્તા કરીએ. તો સંતોએ શું કે, હા સારું મહારાજ. એટલે પરમેશ્વર સામે બેઠા છે. ગમત એ થાય. યોગી બાપા કે પરમેશ્વરની વાર્તા કરીએ. સંતો સારું મહારાજ, પણ સામે પરમેશ્વર બેઠા છે એનું શું? પછી શ્રીજી મહારાજે પ્રશ્ન કર્યું છે, શાસ્ત્રમાં કયા એ ધર્મ પાળતો હોય, શાસ્ત્રમાં કયા ધર્મ પાળતો હોય અને ભગવાનની ભક્તિ પણ કરતો હોય અને તેને એવો આપતકાળ આવે છે, ભક્તિ રાખવા જાય તો ધર્મ જાય અને ધર્મ રાખવા જાય તો ભક્તિ જાય, ત્યારે કેને રાખવો ને કેનો ત્યાગ કરવો? દ્રષ્ટાંત કહી શકો છો? ડડુસરના ગલુજી જેવું કેવો સંકટ આવ્યો, બા ધામમાં ગયા છે, મહારાજ ગામમાં આવ્યા છે, માને જમાડવા કે ના પાડી કે મહારાજ અમારે ત્યાં શું થયું છે લે? હે, અને શું કહેલું? હા, સૂતક લાગ્યું છે. આ બેમાંથી શું કરું? આવો પ્રસંગ આવે.
જો સાચા ભક્ત હતા ગલુજી, રસ્તો કાઢ્યો. શું થયું? ભગવાનને બોલાયા, સૂતક એસી તેસી. કેવું બન્યું કે આ ગલુજીના બા ધામમાં ગયા અને મહારાજ આવવાના હતા, પહેલી વાર કે છેલ્લી વાર, પછી મહારાજ ગયા જ નથી. ભક્તે વિચાર કર્યો કે આ મહારાજ આવે છે ને જો મહારાજ જતા કે એક તો મહારાજ આપણે આધારે અહીં આવ્યા છે, ભાઈ ક્યાં મહારાજ જમશે, ક્યાં જશે, અને સામેથી આટલી તક આપી છે આપણને, ફરી ક્યારે આવે, બધું વિચાર કરીએ, એમને આવવા દો ને બધું થશે. સૂતક એસી તસી. એમને બહુ વાંધો નતો, પણ લોક તે તો એવો જમાનો હતો ને, લોક ચામડી ઉતારી નાખે. હા, ચામડી ઉતારી નાખે. ગલુજી કોઈ એવો પ્રશ્ન હતો જ નહીં, સૂતક ભૂતક બધું હતો. આમ તુર્યાવસ્થા, શું તુર્યા તુર્યા, શીકરણ પંચીકરણ, પણ લોક રહેવા ના દે. એટલે તો એમને વિચાર કે લોક કે એસી તેસી, ભગવાન આવે છે, અનંત જન્મ ગયા, હવે અવસર ક્યાં આવવાનો છે? એટલે ગમે એમ થાય, જે થાય ચામડી ઉતારે, ગમે થાય, ભગવાન બોલાવે છે. આયા, જમ્યા મહારાજ. મહારાજ વિદાય લેતા હતા. ભાગોરે પહોંચ્યા. મેં કે જાઓ ગલુજી, ઓલું કામ કરી નાખો. મુક્તાને મારે કયું કામ કરી નાખો? તમને કહેવા જેવું નથી. અરે મહારાજ મને લો ગલુજી બોલો તારે. કે મુક્તાન સાહેબ, તમે જ્યાં જમવા બેઠા એના ઉપર પાટડો તો એના પર મારા બાનું શબ હતું. મુક્તાન તો કઈ ગયા, અરે આવું કર્યું મહારાજ કે એટલે તમને કહેવા જેવું નતું. પછી મહારાજ કે ગલુજી તમે વાત તો કરો, આ કઈ રીતે કર્યું? તમે આટલા ધર્મવાળા અને આ લોકલાજવાળા અને આવા આજ્ઞા પાળકને આવું કેમ કર્યું? કઈ સમજણ થઈ? તો ગલુજી કે મહારાજ પેલા છે ને લીપણ રહેતું ઘરમાં, લાદી આદી નહીં, તો જે મરી ગયો ને માણસ ત્યાં પર લીપી નાખે એટલે પવિત્ર થઈ જાય. એટલે મહારાજ ગલુજી કે મહારાજ એક છાણ અને પાણી પવિત્ર કરે, તમારા પગલા પવિત્ર ના કરે?
ક્યાં છાણ ને ક્યાં તમે? છાણ પવિત્ર તમારા પગલા પવિત્ર ના કરે, કઈ જાતનું આ? મુક્તાન થઈને છોકો હોય ધન્ય છે ગલુજી, આવું તો અમે કરી ના શકીએ. કઈ સમજણ છે. બીજી બાજુ તો જો અહીંયા શું કર્યું, એમને ધર્મ જતું કર્યું ને ભક્તિ રાખી. આ ભક્તિ જતી કઈ ધર્મ રાખે એ પ્રસંગ નિષ્કુળાનંદ સ્વામી છે. મહારાજ બાઈઓની સભામાં બેઠા હતા. નિષ્કુળાનંદ જતા હતા, દૂરથી આમ કર્યું, દૂરથી પંચાંગ પ્રણામ દંડવત જે કરીને આમ જતા. હવે નિષ્કુળાનંદ અહીંયા આવો. ના મહારાજ ના આવો, હું કહું છું આવો. તો ભગવાન કોણ? તમે. તો મારી આગળ નહીં પાડો? ના, નહીં પાડું. વિમુખ કરીશ. ભલે વિમુખ કરો. ડોશીઓનો તમારો વિમુખ કર્યો કયો, ડોશીઓનો કર્યો વિમુખ નહીં થો. હા, ના ગયા, ભલે તમે વિમુખ કરો જે કરો, હું ના આવું. ધર્મ રાખ્યો, ભક્તિ જતી ગઈ. આપણે તો મહારાજ બોલાય, હા પહોંચી જઈએ. હા, ધબધન વચ્ચે પડીએ, હો જાય મહાપુરુષ કા પોખડા. મહારાજને કેટલો વિશ્વાસ છે મારા ઉપર. મહારાજ આપણને આજ્ઞા કરે જ નહીં, નિષ્કુળાનંદ સ્વામીને જ કરે. મારા નવરા નથી, બધું જાણતા હોય કોને આજ્ઞા કેવી કરે. શાસ્ત્રમાં કયા જે ધર્મ પાળતો હોય ને ભગવાનની ભક્તિ પણ કરતો હોય તેને એવો આ પદ કળાવે, જો ભક્તિ રાખવા જાય તો ધર્મ જાય ને ધર્મ રાખવા જાય તો ભક્તિ જાય. તે કેને રાખો ને કેનો ત્યાગ કરવો. જ્યાં બે પ્રસંગ રહે. ગલુજી ધર્મ જતો કરે ભક્તિ રાખી, નિષ્કુળાનંદ સ્વામીએ ભક્તિ જતી કરીને ધર્મ રાખ્યો. પછી બ્રહ્માંડ સાહેબ બોલ્યા છે, જો ભગવાન ભક્તિ રાખે રાજી હોય તો ભક્તિ રાખવી, જો ધર્મ રાખે રાજી હોય તો ધર્મ રાખવો. એટલે ભગવાન ઉપર છોડવાનું. તે વખતે ભક્તિ બાજુ મૂકીને ભગવાન શામાં રાજી છે જોવાનું. તો નિષ્કુળાનંદ સ્વામી જોયું કે અહીંયા ધર્મ રાખે ભગવાન રાજી થશે, ભલે આજ્ઞા ના પરાય એનો વાંધો, ધર્મ રાખે. ત્યાં પેલું થયું, ભક્તિ રાખીને ધર્મ જતો કર્યો, ત્યાં ભગવાન એ તે રાજી થયા.